અમરેલીમાં પાણીનો નિકાલ ન થતા સ્થાનિકોને હાલાકી. ગત દિવસે પડેલ ભારે વરસાદથી પાણીનો નિકાલ ન થતા સ્થાનિક પરેશાન. નવા સ્વામી મંદિર પાસે આવેલ ગોકુલધામ સોસાયટીના રહીશો પરેશાન. રસ્તા ઉપર ગોઠણડૂબ પાણીમાંથી પસાર થવા સ્થાનિકો થયા છે મજબૂર. પાલિકા દ્વારા પ્રશ્ન ન હલ કરવા સ્થાનિક પાલિકા દ્વારા પ્રશ્નનો હલ કરવા સ્થાનિક રહીશોની માંગણી. તો આ સમાચાર છે અમરેલીના કે જ્યાં રસ્તા પર ગોઠણડૂબ પાણી ભરાયા છે અને એમાંથી લોકોએ પસાર થવું પડે છે અને લોકોની માગણી છે જલ્દી નિકાલ કરવાની. પાણીનો નિકાલ નથી થઈ રહ્યો તેથી સ્થાનિકોને થઈ રહી છે હાલાકી. ગત દિવસે પડેલ ભારે વરસાદથી પાણીનો નિકાલ ન થતા રહીશો તકલીફ અનુભવી રહ્યા છે.
રહું છું અને આ રસ્તો છે આમ તો એમાં અમારે છોકરાઓને સ્કૂલે મોકલવામાં તકલીફ પડે છે, પીવાનું પાણીની મુશ્કેલી છે. અહીંયા રસ્તો હોવા છતાં હલાણ કોઈ કરી દેતું નથી.
કુકાવાવ રોડ સ્વામિનારાયણ મંદિરની સામે મારે રેસિડેન્સ છે અને આજે આઠ વર્ષથી આ મારે તકલીફ છે અને નગરપાલિકા કોઈ પણ આ લોકો ધ્યાન આપે તો સારું, કારણ કે કાલે તો અમારે રૂમની અંદર બબે ફૂટ પાણી ભરેલું હતું, છતાં ઘણી ફેરો આ લોકોએ ભરતી ભરી, છતાં હું તો હવે નાનો માણસ છું, મજૂરી કામ કરું છું, છતાં આ લોકો થોડુંક ધ્યાન આપે તો અમારે કંઈક બાળકો સ્કૂલે જાય ત્યારે નિશાળે ટ્યુશનમાં જવું તકલીફ પડે છે અને અંદર જનાવર આંટા મારતા હોય તો થોડુંક ધ્યાન આપે નગરપાલિકા.